ફાંસી, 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 ફાંસી.
અમને સુરક્ષા નથી ભાઈ, અમારી સુરક્ષા નથી. આ બાજુમાં પોલીસ સ્ટેશન છે તો અમારી સુરક્ષા નથી. અમારે નગરે બે બેન જીવવું પડે છે.
આગળ આવીને દારૂ પીવે, ગાંજા પીવે, શરાબ પીવે. અમારી ઘરની આગળ, અમારા ઘરની આગળ આવી, અમારી શેરીઓમાં આવી.
નો જોવી લક્ષ્મણનગરમાં આવે મદ્રાસી નો જોવી. અમારા ગરીબ માણાનું કોઈ નથી, સરકાર નથી. વોટ લેવા હોય ત્યાં લગી જ છે.
ફરિયાદ કરવી છે પણ આવતા જ નથી. આવીને મોઢું બતાવીને વયા જાય બસ.
શું માંગ છે હવે?
અત્યારે એની મોત, જે મારીને ગયો ને એને અમને આપ્યો.
શું
એને મોતની સજા એને સુનાવો. એકને એક છોકરો છે.
એમ માર્યો એમ છોકરો અમને હોપી ગયો.
તમારી છેડતી કરે છે, અમારથી બહાર નથી નીકળાતું. તમે આને બંધ કરો મદ્રાસીને.
શું કહેશો, શું માંગ?
અમારી એક જ માંગ છે, એની ફાંસી એટલે ફાંસી જ દેવાની છે એને. અમારી એક જ માંગ છે, અમારે બીજી કાંઈ સહકાર ન જોતા. એક
બા, તમે શું કહેશો, શું માંગ છે, શા માટે?
ફાંસી, એને ફાંસીની સજા,
સજા એને દેવાની, બીજી કોઈ સજા નહીં.
પોલીસને હાથમાં તો નથી, તો આપણે કઈ રીતે હવે એને થશે?
પોલીસની હાથમાં નથી તો પોલીસના હાથમાં લેવું પડે, એને ન્યાય દેવરાવવો પડે.